હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય રામાપીર બધાને. તો સવાર સવારમાં નાહી ધોઈને આપણે કમ્પ્લીટ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા અને આ બધાને જવાનું છે. આજે હાથમું નોરતું ને સૈત્રી હાથમ, એટલે આપણે બધાને જવાનું છે શીતળામાં પગે લાગવા. તો જો એની તૈયારી કરે છે, આજે જે પગે લાગવા આજે લઈ જવાની છે થાળી, એવું બધું તૈયાર કરે છે. હું હું તૈયાર કર્યું છે આપણે જોઈએ હવે.
કેમ છો બધા? મજામાં? પણ મજામાં જઈશો. આજ રહ્યા છે એવી ખાઈતમ અને જવાનું છે મંદિરે. પગે લાગવા શીતળામાં અહીંયા તો થાળી કરી નાખી છે ત્યાં, પાણી લોટો ભરી લીધો, કળશો, લોટી અને શ્રીફળ, ઘઉં, પછી આ નાગલા બનાવી નાખ્યા, સુંદરી કરી નાખી, અગરબત્તી, ફૂલર પ્રસાદીમાં અને વાટ્યું વાટ્યું અને કંકુ, કંકાવટી બધું તૈયાર કરી નાખ્યું છે.
શીતળામાં પગે લાગવા. હા, આવું બધું હારે લઈ જવાનું હોય ને. હા હા,
અને હવે જવાનું છે શીતળામાને પગે લાગવા.
પગે લાગવા.
ખાઈ રહ્યા છે એવી, એટલે આજ આખો દી બપોરે ટાઢું ખાવાનું છે.
હા, થેપ રાયતું બનાવી નાખ્યું.
સાંજે બનાવી નાખ્યા છે ઢેબરા,
હા, ઢેબરાને બનાવી નાખ્યું છે. તો
ઢેબરા ને રાયતું બનાવ્યું છે. પછી બનાવશું એટલે તમને બતાવશું આગળ.
તો જાઓ. હા, આપણે રાયતું કેવું બનાવે એમ.
હા, આપણે બતાવશું. હવે આમાં ડીશમાં પૈસા મૂકવાના છે એટલે આવું.
સારું, હાલો તો જાઓ પગે લાગી ગયા. તો પગે લાગી ગયા. તો ચા થઈ ગયા છે.
હા, ચાર થઈ ગયા છે અને જાય છે શીતળામાં એ પગે લાગવા.
હાલો હાલો, તો એ બધા જાય છે પગે લાગવા.
ચાર થઈ ગયા છે પગે લાગવા.
તો એ ત્યાં જઈને જો.
મંદિરે આવી ગયા છે દર્શન કરવા. શીતળામાની દેરી છે. આમાં શીતળામાં તો આવી રીતનું દેરીએ પાણી રેડવાનું હોય. શીતળામાનો આપણે વાહો ખાવી કહેવાય, એટલે આપણું પેટ થાવે શીતળામાં. આવી રીતે અગરબત્તી કરી નાખી કરશે મારી માં શીતળામાં.
લઈ લો. ગણપતિ બાપા. જો આવી રીતના મારું શીતળામાની દેરી છે અને આવી રીતના તમને બધાને દર્શન કરાવી છે. તો શીતળામાની દેરી અને અહીંયા હાચમ હોય તો એ તો અમારે અહીં મેળો ભરાય છે, પણ આજ તો સૈતર મહિનામાં છે તે કોક રે કોક નો રે, અને આજે એમ થોડાક વહેલા છે એવી. તો શીતળામાના દર્શન કરજો જરૂર, આવી રીતના બધા દર્શન કરજો. અને શીતળામાં ગયા હતા તો શંકર ભગવાન પગ્યા લાગતા જાય. આ મારું શંકર મંદિર છે. શંકર ભગવાને નીકળી ગયા છે. શીતળામાં ઓલેથી દર્શન કરીને પેલા વી આવ્યા, પછી ભોળાનાથના ત્યાંથી દર્શન કરતા જાય. તો આવી રીતના દર્શન કરી લે,
હાલો હવે દર્શન કરીને
દર્શન કરીને વહી આવ્યા છે. હાલો પિન્ટુ, તારી પ્રસાદી ને એવું લઈ જવાનું છે ને? હાલ પ્રસાદી આપો. હાલે
બધું શ્રીફળ વધારી નાખ્યું.
શ્રીફળ વધેરું. હાલે
હા, બધું આપી દે પ્રસાદી.
આ કુલર વાળો પછી વાટકો પાછો લેતા આવજો હો. હાલે આ પ્રસાદી લેતો જાઓ.
હાલો ભાઈ, શ્રીફળ વધારીને વહી આવ્યા છે. હવે ઘેર આવીને હવે
આ નીચે દે તો હાચીમ રહેશે એટલે બનાવવાનું છે રાયતું. આ દહીં છે ને,
હમ
દહીંનું જ બનાવવાનું હોય. આજ તો મજા આવી જવાનું છે એમ રાયતું કરાવીને.
હમ રાયતું ખાવાની મજા આવી જવાની છે.
આજ તો બધાને ટાઢું ખાવાનું બપોરે.
હા,
જો હળદર નાખી દીધી, આ ધાણા જીરું નાખી દઈએ. પછી આ રાઈનો મસાલો આવે ને વાટેલો, એ નાખવો પડે તો સરસ થાય. મીઠું નાખવાનું છે.
નાખી દે. રાયતું બનીને આગળ ત્યાર બપોર થઈ જાય ને.
આ મીઠું બપોર તો થઈ જ જાય ને.
હા, બપોર રાયતું બની જાય. ઓછું તીખું કરી મીડિયમ મીડિયમ.
આ મરચું તીખું નહીં કરવાનું, બહુ જાજુ નથી નાખ, મોડું તે.
આ બસ બસ, હવે નહીં નાખતી, મોડું સારું
હા, જવો આ બધી વસ્તુ મસાલો નાખી દીધો છે.
નાખી દીધો છે.
આ દહીંને થોડું ભાંગી નાખવું પડે, પછી સેવ નાખી દેવાની,
હા, એટલે રાયતું ત્યાર.
રાયતું થઈ જાય ત્યાર. બપોરે ખાવાનું છે પણ બધી નાખી દો કા
હા, બપોરે હા નાખી દો. હવે રાયતું તૈયાર આગળ
આવી રીતનું બનાવવાનું.
બનાવવાનું હોય રાયતું. બપોરે રોટલી, હા, બપોરે સાંજે રોટલી બનાવી નાખી છે ગળી અને તીખી.
રાયતું ભાવતો હોય ને કોમેન્ટ કરજો પાછા. હા, હા, બે રોટલી બનાવી નાખી છે રોટલી.
હા, ગળી ને તીખી રોટલી બનાવી નાખી છે બપોરે. ગળી તીખી રોટલી છે અને હારે રાયતું છે.
અને આ દહીં વળી કોકને મોડું ખાવું છે તો મોડું ખાશે.
હાલો, તો હવે જો રાયતું તૈયાર થઈ ગયું છે.
તો રોટલી ઘણી કરી નાખી છે.
જો રોટલી તીખી ને મસ્તીની બનાવી નાખી છે તીખી, અને ઘરે આ બપોરે ટાઢું ખાવાનું છે ભાઈ.
આજ તો ટાઢું ખવડાવવાનું છે. હું એક જ ખાતી, પણ આ બધાને એમ થયું મારે ખાવું છે તો એને હાટું બનાવી નાખી છે. જો આ ગળી બનાવી નાખીશ ને એટલી તીખી બનાવી નાખી.
સારું, સરસ. હાલો, હવે મૂકી દો.
હા, ચાર જણાને તો એટલી તો ખૂટશે નહીં.
તો રાયતું બનીને બપોરે રાયતું તૈયાર થઈ જાય.
હા, રાયતું બપોર ચાર થઈ જશે.
સરસ, હાલો હવે મૂકી દો બધું કમ્પ્લીટ કરીને.
હા, જો રાયતું બનાવી નાખ્યું છે ને ઢેબરા તે ઢાંકી દીધા છે. આ વસ્તુ બધી ઢાંકી દીધી છે ને હવે અહીંયા વિડીયો અમારો પૂરો કરવાનો. દર્શન કરી વહી આવવાનું, બધું કામ થઈ ગયું છે. અને જો રાયતું કરીને હવે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ. ત્યાં સુધી બધાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય.